નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વિશ્વામિત્રી સ્ટેશન પાસે આવેલા એક વાડામાં ગાયો પકડવા ગયેલા સર્કલ ઓફિસરે એક સગીર વયના બાળક સાથે મારઝૂડ કરતા સમગ્ર મામલે ચકચાર જમા પામી છે. સામાજિક આગેવાન જીવનભાઈ ભરવાડ તેમજ જનઅર્પણ ન્યૂઝના સિનિયર પત્રકાર તરીકે જીવનભાઈ ભરવાડ ફરજ બજાવતા હોય ત્યારે ઘટના સ્થળે પહોંચ્યા, તેમની સાથે પણ ધક્કામુક્કી થઈ હોય તેવા આક્ષેપો જીવનભાઈ ભરવાડે કર્યા હતા. જનઅર્પણ ન્યૂઝ સાથે સીધા સંવાદમાં જીવનભાઈ ભરવાડે જણાવ્યું હતું કે એક સર્કલ ઓફિસરે એક સગીર વયના બાળક સાથે મારઝૂડ કરવી એ કેવી રીતે ચલાવી શકાય? કાયદોને ન્યાય વ્યવસ્થા માટે આવી જ રીતે બાંધેલી ગાયોને પણ જો ઓફિસરો લઈ જતા હોય તે કેટલા હદે યોગ્ય છે? રોડ પર રખડતી ગાયોને પકડે તેમાં વાંધો ન હોય, પરંતુ એક બાળક સાથે મારઝૂડ કરતા આ સમગ્ર મામલે હવે માંજલપુર પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. આ મામલામાં હવે પોલીસ કેવી રીતે ન્યાયિક તપાસ કરે છે તે જોવાનું રહ્યું, પરંતુ જીવનભાઈ ભરવાડે પોતાની એક ચીમકી ઉચ્ચારતા એવું કહ્યું હતું કે આ મામલે મારા નાના દીકરાઓને જ્યારે માલધારી દીકરાઓનું અપમાન થાય અને એની સાથે મારઝૂડ થાય ત્યારે હું હાઈકોર્ટ સુધી આ સમગ્ર મામલાને લઈ જવા માટે પણ તત્પર છું, કારણ કે આવા અધિકારીઓ જ્યારે નાના સગીર વયના બાળકોને મારતા હોય તો એ ક્યારે પણ સાખી ન લેવાય. જોકે આ બાળવાને સારવાર અર્થે વડોદરાના મધ્યમાં આવેલા એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેની સારવાર પણ કરાવવામાં આવી હતી. સારવાર દરમિયાન ડૉક્ટર રિપોર્ટ પ્રમાણે હવે પોલીસ પણ આગળની તજવીજ હાથ ધરશે. હવે જોવાનું રહેશે કે આ બાળકને કેટલી જલ્દી ન્યાય મળે છે. અને સર્કલ ઓફિસર પણ એમ કહી રહ્યા હતા કે મારી સાથે બદસલુકી થઈ છે, તેના કારણે જ આ સમગ્ર બનાવ બન્યો છે. જોવાનું રહ્યું કોણ સાચું છે, પોલીસ કેવી તપાસ કરે છે. પરંતુ ફિલહાલ જીવનભાઈ ભરવાડ અત્યારે કોર્પોરેશન ઉપર એક પછી એક પ્રહારો પાડી રહ્યા છે, કારણ કે કોર્પોરેશનની બેદરકારી જોવા મળી રહી છે. રોડ રસ્તા ઉપરના લારી ગલ્લાની વાત હોય, દબાણોની વાત હોય, મોટા માથાઓના દબાણોની વાત હોય, ત્યાં કોર્પોરેશન કંઈ કરતું નથી. એક બાજુ હર્ષ સંઘવી જે ગુજરાતના ગૃહમંત્રી એમ કહે છે કે હવે ગાયોને હાથ લગાવતા સો વાર વિચાર કરવો પડશે, એટલે કે જે કતલખાને લઈ જતી ગાયોને પણ આ કતલ કરનારાઓને જામીન પણ મળે નહીં. એક બાજુ ગાયનું માન સન્માન જાળવવાની વાત છે ત્યારે આવા સરકારી અધિકારીઓ ગાય માતાનું અપમાન કરતા પણ જોવા મળી રહ્યા છે, તેવા આક્ષેપો પણ જીવન ભરવાડે બતાવ્યા હતા. શું હર્ષ સંઘવી ગૃહમંત્રી કરતા પણ આ અધિકારીઓ આગળ છે, તેમનાથી મોટા છે અને શું તેમનું માનતા નથી, તેવા અનેક સવાલો હવે જીવન ભરવાડ કરી રહ્યા છે. જોવાનું રહેશે જીવન ભરવાડ દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપો થી માંજલપુર પોલીસ કેવી એક્શનમાં આવે છે અને કેવી રીતે આ સમગ્ર મામલે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલ સાથે જોડાઈને રહો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.
હું જન અર્પણમાં સિનિયર પત્રકાર છું. અહીંયા આ જોયું કે આ ભરવાડ જે છે એની છોકરાને પંદર વર્ષના માર્યો છે અને આ જે ઓફિસર છે કે જે હું સરકારી છું, મને મારવાની છૂટ છે અને હું ગમે તે કરી શકું છું. પોલીસની ધમકી ઘડીએ ઘડીએ આપે છે કે પોલીસ બોલાવી લીધી, તો એ નાના બાળકોને ભલે પોલીસ પકડી જાય. અને મીડિયા તરીકે હું આવ્યો તો મને બી ધક્કાની કોશિશ કરે છે કે ધત્તા હું મેં મીડિયા છું, ગાય છોડવા નથી આવ્યો. મીડિયા તરીકે આપણે તમે હાથે છીએ, હું તમારી ચેનલમાં છું અને આ ભાઈ મને બી ધક્કો મારે છે. એટલે એના મનમાં બહુ હોશિયાર અને બહાદુર સમજે છે કે હું પોતે આપણે મીડિયામાં આવ્યા છીએ શૂટ કરતા કરતા, બરાબર. તો અહીંયા આપણને ખબર પડી કે આવું બનાવ બન્યો છે, તો છોકરાને માર્યો, ઉપરથી પેલા લેડીઝને ગાળો બોલે છે. અને આ ભાઈ હું સમજે છે ને મનમાં એ ખબર નથી. અરે ભાઈ કોણ છો તું?
એટલે ઉતારવા દો, તમે અહીંયા આવો કાકા.
કોણ છે કોણ તું?
ઓ
એમને કોણ છું ભાઈ? તારે હું
ઓ કાકા, અહીંયા આવો, તમે અહીંયા આવો. મારો બીજો ચાલુ છે, તમે પૂરો એને ઉતારવા દો. તમે મારે બોલો ને, કેમેરા ચાલુ છે.
એ સુપરવાઇઝર છે.
અને આ
સુપરવાઇઝર.
તમે બહાદુર હો તો આપણું નામ બતાવો ને થળ પરનું.
કઈ જગ્યા સર, શું જગ્યા છે? એક મિનિટમાં બોલે.
હું કહું છું જીવનભાઈ પત્રકાર, બરાબર, સિનિયર પત્રકાર જન અર્પણ. પર તું બોલ ને તારું નામ ભાઈ.
આ આ કઈ આ કઈ જગ્યા છે?
આ વિસામંત્રી ધામ સ્ટેશનની બાજુમાં છે અને આ જો ખોટી રીતે વાડામાંથી ગાય લઈ જાય છે, આના માટે હું હાઈકોર્ટ લગી લડીશ.
હા,
આ ભાઈને કંઈક પેલા ગાયવાળાને મદદ કરીશ, હાઈકોર્ટ લગી લડીશું.
અને છોકરામાં કોને માર્યો છે?
છોકરાને આ ઓક્ઝોલિયમ સ્કૂલમાં ડોન બોસ્કો ભણતા છોકરાને છોકરીને આ ફાડી નાખ્યું, માર્યું, તમારી સામે કેમેરામાં છે. અને પોલીસને મેં ફોન નથી કર્યો, પોલીસને એને ફોન કર્યો છે.
અને તમે ફોન પોલીસનો કર્યો?
હું પોલીસને અહીંયા ફોન કરું છું, સો નંબરમાં અહીંયા હું ફોન કરું છું મીડિયા તરીકે.
શું નામ છે તમારું?
જીવનભાઈ ભરવાડ, જન અર્પણ પત્રકાર સિનિયર.
Okay, thank you.
આમને આમને મને ગાળ બી આપી.
આ સરકારની કામમાં નહીં મારે છે તું. હું મીડિયા તરીકે આવ્યો છું.
ગાય છોડી મેં અહીંયાથી અંદર. પછી મેં ગાય ગેટ બંધ કરતો હતો, એટલામાં બધે પકડી લીધી ગાયને.
હે,
મેં આવ્યો, મેં કીધું છોડો છોડો, તો મને મારવા મળ્યા.
આ રડે છે એવું, રડે છે એવું જોયું?
જો બુશર્ટ શર્ટ બધું પાડ નાખ્યું મારું. અને પછી ગાળ બી આપી મને મા ફેર પર.
સીધું બોલે છે, ભાષા સીધી તું
બોલતો હું તમને ત્યાંનો તમે તમે કરું છું.
સીધી વાત કરે છે બી કહું છું, સીધી વાત.
તમે અરે હું હું તમને સીધું જ કહું છું, હું તમને સીધું જ કહું છું.
તરો તરો કેમ કરે છો?
તમે જ કહો છો, તમે જ કહો છો. તું કોણ, તું કોણ?
નહીં નહીં ભાઈ, આ એમ કે છે હું સરકારી અધિકારી છું, મારવાનો ધારા.
હા હા
આ છોકરાનું આ ફાડી નાખ્યું તને દેખાય
સાહેબ, આ
હા હા
છે?
છોકરો કહે છે તમે માર્યો, સાચી વાત કહે છે
હા કઈ દો, કઈ દો, કઈ દો.
હે, દે આપે જવાબ.
કે ખોટી કહે છે? સાહેબ, સાચી કહે છે કે ખોટી?
હા બોલે છે ને સર, આ સર બોલે છે ને,
હાથ ના લગાય છે હજી કહું છું.
ના, આ છોકરો કહે છે અને મારો સાઈડ ફાડી નાખી છે.
હા બોલે છે ને સર, હા બોલે છે ને સર, હા હા બોલે.
આ દેખાય છે ને?
મેં મેં બતાવતો હતો
હું કહું છું મને ગારો આપી, મને ધક્કો મારે. બોલો, હું સરકારી અધિકારી છું, મને ધક્કો માર્યો. હા ને, એટલે હું ખાલી સાઈડમાં ગયો.
તમારા બે મિનિટ તમારા રેકોર્ડમાં આવી ગયું છે ને.
હા
શું નામ છે સર તમારું?
મેં મેં કહું છું તું દિનભર હા
સર, શું નામ છે?
નામ બોલ ને ભાઈ, બહુ બહાદુર ઓફિસર, નામ બોલ ને તારું.
હું શું કહું છું એ હા
એ પેલા આપણે ચેરમેનને ફોન કર
દાદા, શું મેટર છે?
તમે આમાં આવી જાઓ, ખાલી આમાં આવી જાઓ,
તમારે શું મેટર થયો દાદા?
ભાઈ. ભલે ગાય મને મને માર લાગે.
ગાય આમાં આવી જાઓ. અરે તમે મીડિયા વાળા છો ને એટલે કહું છું આમાં આવી જાઓ, આમાં આવી જાઓ.
હા.
આવી.